નમસ્કાર મિત્રો, આજે આપણે જોઈશું લેટર રાઇટિંગનો ક્વેશ્ચન, જે આપણા રેવન્યુ તલાટીના સિલેબસમાં 10 માર્કનો ક્વેશ્ચન છે. તો જેમ આપણે બીજા બધા ફોર્મેટ શીખ્યા એ જ રીતના આ ફોર્મેટ બી આપણે શીખીશું કે એકચ્યુઅલી શું શું વસ્તુ ધ્યાનમાં રાખવાની છે અને ટેમ્પલેટથી આપણે ઇઝીલી આને કઈ રીતના લખી શકીએ. લેટર રાઇટિંગ તમને ટફ લાગે છે, બધા ક્વેશ્ચન્સ કરતાં કદાચ ટફ લાગતો હશે, તો ટ્રાય કરી છે કે ઓછી બ્લેન્ક્સ, ઓછું નાનકડું ટેબલ અને ઇઝીલી આપણે બીજા ફોર્મેટ કરતાં બી વધારે ઇઝીલી ટેમ્પલેટથી આપણે આને કઈ રીતના લખી શકીએ, બરાબર? તો ટેમ્પલેટ બી હું તમને બતાવીશ, કઈ રીતના લખવું એ બી હું તમને શીખડાવીશ, એટલે ક્યાંય બી તમને એક્ઝામમાં એવું ના લાગે કે મને આ ક્વેશ્ચન નથી આવડતો. Easily with grammar, proper grammar, proper sentence formation તમે લખી શકો. ચલો, એકવાર પહેલાં ક્વેશ્ચન વાંચીએ કે સિલેબસ શું કહે છે. A formal letter expressing one's opinion about an issue. એકનો કોઈનો ઓપિનિયન, વન્સ ઓપિનિયન એટલે કોઈનો ઓપિનિયન, કોઈ કોણ છે? તમે જ છો, તમારો ઓપિનિયન હશે, કોઈક ઇશ્યુ પર તમારે ઓપિનિયન આપવાનું થશે. હવે the issue can deal with daily office matters. Daily office મેટર્સના issue હોઈ શકે છે. A problem that is occurred in the office, ઓફિસમાં કોઈ ઇશ્યુ ઊભો થયો છે, પ્રોબ્લેમ ઊભો થયો છે, જેમ કે આ સીસીમાં હતો ટર્માઇટવાળો ક્વેશ્ચન જે આપણે હમણાં જોઈએ. An opinion in response to one sought by a ranked officer. કોઈ રેન્કડ ઓફિસર, કોઈ હાયર ઓથોરિટીએ તમને કોઈક ઓપિનિયન માંગ્યો છે તો તમારે એને એઝ અ રિસ્પોન્સ ઓપિનિયન્સ આપવાના છે. Issues pertaining to recent concern, કોઈ રિસેન્ટ કન્સર્ન છે, કોઈ ઇશ્યુ છે, રિસેન્ટ એટલે કંઈક કરંટ અફેર્સ રિલેટેડ યા તો કોઈક એવા ઇશ્યુઝ GS રિલેટેડ એવા ક્વેશ્ચન્સ બી કંઈક ને કંઈક હોઈ શકે છે, બરાબર? બટ મોસ્ટલી આવાળા ક્વેશ્ચન્સ આવે છે ઓફિસ મેટર્સવાળાને, એ તમને ક્વેશ્ચન જોવા મળે છે. અને કોઈ બી ક્વેશ્ચન આવે ઇશ્યુ ઉપર છે એટલે આપણે ઇશ્યુ ઉપરનું ટેમ્પલેટ વ્યવસ્થિત રીતે અને ક્વેશ્ચન તમને એ રીતના મેં પ્રેક્ટિસ માટે બી આપ્યા છે કે એઝ અ રેવન્યુ તલાટી, કેમ કે જેમ પીવાયક્યુની ફૂલ પીવાયક્યુની ફાઇલ આપણી એપ્લિકેશનમાં અપલોડેડ છે, તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે પીવાયક્યુઝ જે પણ એક્ઝામ માટે હોય છે એ એક્ઝામમાં તમને રોલ એ રોલ પ્રમાણનો આપે, જેમ કે GPSCનું હોય છે તો ડેપ્યુટી કલેક્ટરની, જેમ કે આ GPSCનું ક્વેશ્ચન પેપર છે તો એની અંદર as a deputy collector you are monitoring the vaccination drive, તમને એવી રીતના સેમ રોલ્સ આપે છે કે જેની એક્ઝામ્સ છે, તો આપણે એઝ અ રેવન્યુ તલાટીની આપી શકીએ છીએ. તો આપણે મેં ક્વેશ્ચન્સ બી એવી રીતના મૂકેલા છે. ચલો, પહેલાં તો એ જોવાનું છે કે ભાઈ આની અંદર ફોર્મલ કીધું છે એટલે કોઈક પર્પઝ સાથે કમ્યુનિકેશન કીધું છે, ખાલી કોઈ ટાઈપની ઇન્ફોર્મેશન એમનેમ આપી નથી દેવાની. સર, ફોર્મલ એટલે શું અને ઇનફોર્મલ એટલે શું? તો ફોર્મલ એટલે કે ઓફિશિયલ કેપેસિટીમાં તમે પર્સનલી કોઈ વસ્તુ કોઈ ફ્રેન્ડલી રિલેશનમાં કે એવી રીતના તમે નથી કહેતા, ઓફિશિયલ કેપેસિટીમાં આ નોટ ડાઉન થશે, આ સેવ થશે કે ઓકે આનો એક નંબર બી હશે, આ પત્ર વ્યવહારનો એક નંબર બી હોય, એટલે આપણે આઉટવર્ડ નંબર લખતા હોઈએ છીએ, બરાબર? જેમ આપણે એડવર્ટાઇઝ, તમે આ GPSCની ને આની એક્ઝામની એડવર્ટાઇઝ આવે તો કેમ એમાં નંબર્સ હોય, એવી રીતના આના બી નંબર્સ હોય, આ સેવ થતા હોય કે આપણે જ્યારે બી આનો રેફરન્સ લેવો હોય ફ્યુચરમાં, વર્ષ પછી, 5 વર્ષ પછી, તો તમે એનું રેફરન્સ લઈ શકો છો. એટલે એને કહેવાય ઓફિશિયલ કેપેસિટીમાં કે આ પદ પ્રમાણે હું જે બી વાતો કરું છું એ ઓફિશિયલ કેપેસિટીમાં થશે. તમે મારાથી સિનિયર છો તો હું ટોન એ બી મેન્ટેન કરીશ, તમે મારાથી જુનિયર છો તો હું એ બી એ ટોન મેન્ટેન કરીશ. એક પોલાઇટ કેપેસિટી ટોન એવો હશે કે હું કોઈ ઓર્ડર આપું કે એવી રીતના વાત નહીં કરું. આ બધી વસ્તુઓ તમારે ધ્યાન રાખવાની થાય, બરાબર? ઓફિશિયલ કેપેસિટી એટલે સમથિંગ લાઈક this.
ચલો, કોઈ ઇમોશન આપણે નથી કરવાનું. Express issues with some examples, proofs. અગર કોઈ ઇશ્યુઝ આપણે એક્સપ્રેસ કરીએ છીએ તો આપણે એને કંઈક એને સબસ્ટેન્શિએટ કરીએ, કંઈક એક્ઝામ્પલ સાથે આપીએ અને પ્રેક્ટિકલ સોલ્યુશન્સ આપણે આપી શકીએ, એવું આપણે ધ્યાન રાખવાનું છે. સર, ફોર્મેટ કઈ રીતના હોય ને એ બધું તો આપણે આદર્શ બસી સરની જે કોપી છે એકવાર આપણે જોઈએ કઈ રીતના એમણે બધું લખેલું છે અને one of the best copies છે, તો આપણે એને રિફર બી કરી શકીએ છીએ ફોર એવરીથિંગ. ફોર એવરીથિંગ એટલે એડ્રેસમાં ક્યાં કોમા લખવું એ બધી વસ્તુ બી આપણે આમાં જોઈ શકીએ છીએ. ચલો, અને આપણે હું તમને આપણું ટેમ્પલેટ આના પછી ટેમ્પલેટ બતાવીશ, ટેમ્પલેટ કઈ રીતના યુઝ કરી શકો, કઈ કઈ વસ્તુઓ યાદ રાખવાની છે અને ફોર્મલ કેપેસિટીની વસ્તુ જે લોકો જાતે બી લખવા માંગે છે તો ફોર્મલ કેપેસિટીમાં કયા કયા સેન્ટેન્સીસ લખી શકે એ બી હું તમને બતાવીશ, ફોર્ડર સેન્ટેન્સીસ જે હું તમને કહું છું એ. આઉટવર્ડ નંબર, તો આઉટવર્ડ નંબર આપણે પહેલાં લખીએ. આઉટવર્ડ નંબર આ કયો હશે કે જે મારી ઓફિસમાંથી પત્ર નીકળે છે એનો નંબર છે. એબીસી આપણું નામ. હવે એબીસી તમે આ જોશો ને, A.B.C, તો એબીસી અને અહીંયા ડોટ. એનો મતલબ એવું નથી કે આ બધે ડોટ ડોટ, આ કોઈક નામનું શોર્ટ ફોર્મ આપણે આને સમજી શકીએ છીએ, એટલે તમે આને ડોટ તમે વચ્ચે મૂકો, એનો કોઈ ઇશ્યુ નથી, બરાબર. અને બીજું કે અહીંયા એક કોમા છે અને અહીંયા એક કોમા છે. આ કોમાસ આપણે એકચ્યુઅલી બે લેંગ્વેજ સિસ્ટમ આપણે અહીંયા જોઈએ, આપણે બ્રિટિશ લેંગ્વેજ અને એક અમેરિકન, બરાબર. આ બે તમને ખબર હશે કે ભાઈ આ બે હોય છે સિસ્ટમ ઇંગ્લિશની. આપણે અહીંયા ઇન્ડિયામાં વધારે બ્રિટિશ ફોલો થતું હોય છે, પહેલેથી ચાલતું આવ્યું છે, એટલે બ્રિટિશ પ્રમાણે મેં જેટલું વાંચ્યું છે એ પ્રમાણે કોમાસ નથી મૂકતા, બરાબર. કોમાસ નથી મૂકતા એટલે તમે જો અહીંયા બી કોમાસ નથી. અગર તમે એક લાઇનમાં કોઈ વસ્તુ લખો છો, બરાબર, જેમ કે અહીંયા છે the collector and district, to the collector and district magistrate, કદાચ મારે આ સિટી અહીંયા લખવું છે યા તો જિલ્લા સેવા સદન અને મારે ડિસ્ટ્રિક્ટનું નામ લખવું છે, તો હું અહીંયા કોમા કરીને લખીશ, કેમ કે આ બે વસ્તુ સેપરેટ છે મારામાં, બરાબર. જ્યારે હું એને લાઇન સેપરેશન આપું છું તો no need to give a comma. એટલું તમે એક લોજિક એવી રીતના સમજો તો ચાલે. સર, કોઈ સ્પેસિફિક કે કોમા મૂકવો જ કે નહીં જ મૂકવો? મેં ઘણી બધી ટોપર્સ કોપી જોઈ છે, બધામાં બહુ જ વેરિએશન્સ છે. આપણે એક આ ફોલો કરીશું કે જેની અંદર આવી રીતના સિંગલમાં લખીએ ત્યાં આપણે કોમા મૂકીશું અને ફર્સ્ટ જ્યારે બી આપણે હોઈએ છીએ ત્યારે will put a comma, otherwise એના પછી આપણે કોમા નથી મૂકતા, કેમ કે આ બધા શોર્ટ ફોર્મ્સ છે. Address line 1, city XYZ, એમાં શોર્ટ ફોર્મ્સમાં પછી આપણે કોમા નથી મૂકતા, બરાબર. આ રીતના આપણે ફોલો કરીશું. કોઈ એક પર્ટિક્યુલર ફોર્મેટ અત્યાર સુધી બ્રિટિશનું એવું મેં નથી, પણ હા ટોપર્સ કોપીમાં કોઈ એક ફોલો થયું હોય એવું મેં નથી જોયું, એટલે કહું છું એક સિમ્પલ હું તમને જે કહું એ આપણે ફોલો કરીશું. ડન. ચલો, પહેલાં આપણે આ ક્વેશ્ચન એકવાર વાંચીએ. As a deputy collector you are monitoring the vaccination drive in your sub division. તમારા સબ ડિવિઝનમાં વેક્સિનેશન ડ્રાઈવ તમે મોનિટર કરો છો. Write a letter in about 150 words apprising the collector. 150 વર્ડ્સમાં તમારે કલેક્ટરને એક લેટર લખવાનું છે. અપ્રાઇઝિંગ, અપ્રાઇઝિંગ એટલે ઇન્ફોર્મેશન આપતો હોય તો એમને આપણે એક ટાઈપ ઓફ ડિટેલ આપતો, જાણકારી આપતો. રિગાર્ડિંગ the ongoing drive, કોઈ ઇશ્યુ માટે નથી, આપણને જેમ ઇશ્યુ માટે છે એમ આ ઇશ્યુ માટે નહીં, ઓનગોઈંગ ડ્રાઈવ વિશે વાત કરવાની છે કે ભાઈ કેટલું મારી ડ્રાઈવમાં કેટલું પ્રોગ્રેસ થયું છે આ વેક્સિનેશન ડ્રાઈવમાં, and suggesting needful measures to make it successful. એને સક્સેસફુલ કરવા માટે બીજા નીડફુલ મેજર્સ આપણે સજેસ્ટ કરવાના છે.
Outward number ABC, sub divisional magistrate. તમે જે એઝ અ ડેપ્યુટી કલેક્ટર તમે છો, તમને નથી ખબર આ તો તમે આ બી ના લખો, કોઈ ઇશ્યુ નથી, બરાબર? એ એડ્રેસ 1, સિટી XYZ, તમે એટલું લખશો તો બી it's not an issue, બરાબર? ડેટ, અહીંયા કોઈ ડેટ કે તારીખ કે એવું આપણે જે લખીએ એવું નથી, direct 15 June 2021. To comma the collector and district magistrate. Sir, અહીંયા કોમા, અહીંયા કોમા અને અહીંયા ફૂલ સ્ટોપ રાખું તો it's okay, ન પણ નથી રાખવાનું. હું તમને કહું છું એ પ્રમાણે કે આપણે નહીં રાખો ને તો કોઈ ઇશ્યુ નથી, કોઈ ના નહીં પાડે, બરાબર? તો એનું તમે ધ્યાન રાખજો. અને આ બધી વસ્તુઓ પર પ્લીઝ બને ત્યાં સુધી કોઈ કોન્ટ્રોવર્સી કે આ કે તે કે બધું આપણે ક્રિએટ, મેં તમને જેમ કીધું એમ, if you think આનાથી બી કોઈ સારો ઓપ્શન છે, સેન્ડ મી, હું બધાને મોકલીશ. બટ મેં જેટલું ઓબ્ઝર્વ બી કર્યું છે, કોઈ જરૂર નથી. અને મૂકો છો, હું તમને બીજી ઘણી બધી ટોપર્સ કોપી બતાવીશ કે જેમાં કોમાસ બધામાં છે, બરાબર? બટ મેં જેવું જોયું, ક્લોઝેસ્ટ આ ફોલો કરી શકીએ આપણે. અને બીજું હજી એક વસ્તુ તમને કહું, આદર્શ બશીર સરને હું મળેલો છું અને મેં એમને ઇંગ્લિશનું પેપર જેમાં એમને સૌથી સારા માર્ક્સ મળેલા છે, તમે જોઈ શકો છો, 108.75 માર્ક્સ એમને મળેલા છે. સારા, one of the highest marks છે, આપણને બી ખબર છે. એમણે પોતે કીધું છે કે after being in the service અને આ બધું રિસર્ચ સારી રીતે કરીને એમણે આ એક ફાઇનલ ફોર્મેટ કરી છે, બરાબર? તો obviously he might have given some thought અને એના પછી એક ફોર્મેટ લીધી છે, એટલે કહું છું કે we will follow this format. Done. ચલો, સોરી, ટુ સબ્જેક્ટ થઈ ગયું. Progress report on ongoing vaccination drive. બે વસ્તુ આપીશ, પ્રોગ્રેસ રિપોર્ટ આપીશ અને મેજર્સ આપીશ. Respected sir, with respect to above mention subject, અહીંયા જે સબ્જેક્ટ હું મેન્શન કરું છું, you have sought my progress vide letter. તમે મારો પ્રોગ્રેસ સોટ કર્યો છે કયા લેટર પ્રમાણે? તો ભાઈ MAG 1027, આ તમારા લેટરનો નંબર છે. એટલે સર, તમે કદાચ ભૂલી ગયા છો, તમે આના પછી બીજા 50 પત્ર વ્યવહાર કોઈક જોડે કર્યા છે, તો આ વાળો લેટર તમારી ફાઇલમાંથી ખોલીને જોઈ લેજો, આના વિશે હું વાત કરું છું, બરાબર? ડેટેડ આ ડેટમાં, આ ડેટે તમે મને મોકલેલો છે. In this letter I include progress report of vaccination drive in my subdivision, measures to make it more successful. Simple. અને આ મારો પ્રોગ્રેસ રિપોર્ટ છે અને આ મારા મેજર્સ છે. Above steps will help us in achieving vaccination in letter and spirit. Thank you. Yours sincerely, ABC. Attachment detail report. બરાબર? અહીંયા બી નો સમ, નો કોમા, અહીંયા એક કોમા છે. ડન. આટલી વસ્તુ આપણે ધ્યાન રાખીશું. હવે આપણે આપણો રિક્વાયરમેન્ટ ટેબલ જોઈ લઈએ, બરાબર? આઉટવર્ડ નંબર, રિક્વાયરમેન્ટ ટેબલ બહુ નાનકડું છે અને બહુ ઇઝી છે, બટ આપણે ભૂલી ના જઈએ એના માટે થઈને આ વસ્તુ હું તમને કરાવું છું. Outward number, your role, તમે કોણ છો એઝ અ સિનિયર ક્લાર્ક, જે આપણે સીસીમાં હતું, રેવન્યુ તલાટી, જે બી તમને પૂછ્યું એ. રિસિપિયન્ટ્સ રોલ, રિસિપિયન્ટનો રોલ શું છે? સ્પેસિફિક રેફરન્સ, કદાચ કોઈ બીજું તમારે રેફરન્સ, એટલે કે આ અહીંયા જે તમે જોયું.
આ સ્પેસિફિક રેફરન્સ, તમે રેફરન્સ નંબર શું લખશો? કેમ કે સેમ નથી લખવાનું આપણે. આ વાળું, આ આઉટવર્ડ નંબર અને એમનો આઉટવર્ડ નંબરવાળું રેફરન્સ આપણે સેમ નથી લખવાનું, એટલે આપણે એ બી અહીંયા પહેલાં જ લખી દઈશું કે ભાઈ, એ રેફરન્સ હું શું લખીશ, બરાબર? મેઇન પ્રોબ્લેમ ઓબ્ઝર્વેશન, કોઈ પ્રોબ્લેમ, કોઈ ઓબ્ઝર્વ. અને હા, આ ત્યારે જ લખશું કે જ્યારે એમ કહેશે કે your senior officer has sought, આ તમારા પાસેથી આવી રીતના કોઈ ઓફિસર યા તો કોઈ બી ઓફિસરે તમારી પાસેથી આ સજેશન્સ માંગ્યા છે. મેઇન પ્રોબ્લેમ શું છે, કયો પ્રોબ્લેમ શું છે? એટલે ભાઈ, rampant termite infestation is severe, spreading rapidly, જે સીસીનો ક્વેશ્ચન હતો ટર્માઇટવાળો. કી સજેશન્સ, એના માટે કોઈ suggestions, two most important actionable suggestions combined with desired positive results. કોઈ પણ બે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ તમને લાગે એટલું તો તમે લખજો જ, મિનિમમ ટુ મોસ્ટ, બરાબર? ટુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. હવે આપણે ક્વેશ્ચન પ્રમાણે જોઈ લઈએ. ક્વેશ્ચન વાંચીએ આપણે. જે સીસીનો ક્વેશ્ચન છે એ આપણે ચેક કરીએ. Imagine you are a senior clerk in the office of the head of a department. The department building is facing an issue of rampant termite, creating a grave risk of damaging the furniture and records of the office. Your senior officer has sought your opinion about how to address the same. Write a letter in 150 words to a senior officer offering needful suggestions. Issue શું છે, સજેશન્સ આપવાના છે, બે વસ્તુ ખબર પડી ગઈ. આઉટવર્ડ નંબર, અહીંયા ડિપાર્ટમેન્ટ. અહીંયા મેં જાણી જોઈને આવી રીતના ટર્માઇટ અને ક્વેરી આવી રીતના વચ્ચે લખ્યું છે, કેમ કે તમને ખબર પડે મારે બેઉને અલગ અલગ લખવાના છે, બરાબર? તમારે શું લખવાનું છે? ખાલી અહીંયા કશું બહુ એટલું લાંબુ નથી કરવાનું. તમારે ABC/001/2025 આવું તમે લખશો, કોઈ વાંધો નથી. બટ એક વસ્તુ ધ્યાન રાખીશું, આ એબીસી જે આપણે લખીએ છીએ એ એબીસી આપણે બીજે ક્યાંય રિપીટ ના કરીએ, બરાબર? એ આપણે બીજે, કેમ કે ડિપાર્ટમેન્ટનું નામ હોઈ શકે, એટલે તમે કદાચ એબીસી અહીંયા લખો ને એબીસી અહીંયા લખો તો કોઈ ઇશ્યુ નથી, સેમ ડિપાર્ટમેન્ટમાંથી અગર તમને છે તો. એટલે એ વસ્તુ ખાલી તમે એક ધ્યાન રાખજો કે હું મારા નામમાં કે પછી સિટીના નામમાં એ બધી જગ્યાએ હું આને રિપીટ ના કરું. મારો રોલ છે સિનિયર ક્લાર્ક, રિસિપિયન્ટ રોલ છે head of department. Specific reference કોઈ છે તો હા, મને એમનો જે લેટર આવ્યો હતો એમના વિશે. મેઇન પ્રોબ્લેમ ઓબ્ઝર્વેશન કોઈ તમે મેઇન પ્રોબ્લેમ તો આ છે, મેં ક્વેશ્ચનમાંથી જ મેં જોઈ છે. અને કી સજેશન તો આ મારા બે ત્રણ કી સજેશન્સ છે, બરાબર? હવે આને મારે ટેમ્પલેટમાં ફિટ કરવું. આટલું તો તમને પાંચ વસ્તુ તો ખબર પડી જાય ને ઇઝીલી, આટલું તમે લખી શકો. યસ, હવે ખાલી આ ટેમ્પલેટ યાદ કરી લો. આઉટવર્ડ નંબર, આ નંબર પછી એક ડોટ મૂકીએ છીએ. નંબર પછી ડોટ કેમ અહીંયા તો નથી, બરાબર? આવું આ રેફરન્સ શું કરવા લઉં? કેમ કે તમને બી એક ખબર પડે, છોકરાઓને બી, તમને બી ખબર પડે કે યસ, કંઈક વ્યવસ્થિત રીતે એક ટોપર કોપી બી છે અને સાથે સાથે ભણાવી બી એ જ વસ્તુ, તો સેમ વસ્તુ, કોન્ફિડન્સ આવે તમને બી કે મારે આ જ લખવાનું છે, બરાબર? પેપરમાં તમે જુઓ, નંબર પછી અહીંયા નથી ફૂલ સ્ટોપ, બટ આપણે કેમ લીધો? કેમ કે નંબર નો આવી રીતના લખીએ તો હંમેશા ફૂલ સ્ટોપ હોય એના પછી. કોઈ બી શોર્ટ ફોર્મ લખો, જેમ કે અહીંયા A.B.C, તે કોઈક નામનું આપણે એને શોર્ટ ફોર્મ ગણી શકીએ, એટલે આપણે અહીંયા પછી ફૂલ સ્ટોપ છે એવી રીતના આપણે લખીશું, બરાબર? અધરવાઇઝ મેં જેમ તમને કીધું એમ કે બ્રિટિશ જે પણ એ લોકોની સિસ્ટમ છે એ પ્રમાણે we do not have commas. Commas આપણે નથી મૂકતા, બરાબર? But if you put commas અહીંયા બી તો બી કોઈ ઇશ્યુ છે? ના, કોમાનો કોઈ ઇશ્યુ નથી, બરાબર? બટ કોમા હું નહીં મૂકું. અને જેમ મેં કીધું કે આપણે એક પર્ટિક્યુલર ફોર્મેટ ફોલો કરશું કે જેમાં માર્ક્સ સારા આવ્યા છે, એ ફોર્મેટ પ્રમાણે A dot B dot C dot, તમારો અહીંયા રોલ, તમે કોણ છો, પછી કોમા, આટલું જ લખશું, address line 1, XYZ city, October 3 comma 2025, બરાબર? જેમ આપણને અહીંયા જોવા મળ્યું છે એવી રીતના. સર, હવે ઓક્ટોબર 3ની જગ્યાએ હું 3 ઓક્ટોબર લખું તો? 3 ઓક્ટોબર લખો, વધારે સારું. અને અહીંયા તમે જેમ આ જોવો છો તમે અહીંયા કે ભાઈ 15 June 2021, એવી રીતના 3 October 2025 લખો તો કોઈ ઇશ્યુ નથી. બીજું, અગર તમે હજી બ્રિટિશ પ્રમાણે કહો તો એમાં એવી રીતના લખાય 3 October 2025, comma એમાં બી નથી મૂકતા, બરાબર? કેમ કે કોમાની ત્યાં જરૂર નથી. થર્ડ ને એવી રીતના આપણે નહીં લખીએ, બરાબર? ખાલી થ્રી, ફાઇવ હોય તો ફિફ્થ ને સિક્સ્થ ને એવી રીતના આપણે નથી લખવાનું. સિમ્પલ, સોબર, આ આવી રીતે જ લખજો. ચલો, તમે આ ભૂલી જાઓ. ડન. હું ચેન્જ કરી દઈશ આ ફાઇલમાં બી. ટુ ટુ પછી કોમા, the, જે પણ તમારા રિસિપિયન્ટ છે, જે રોલ તમને ઉપર આપેલો છે કે કોણ છે, તો senior officer. Address line 2, simple, આટલું જ તમે લખો, XYZ city. કેમ? કેમ કે મારે હવે આને હજી કોમ્પ્લેક્સ નથી કરવું, કોમ્પ્લિકેટ નથી કરવું. અધરવાઇઝ તમને અગર જો અહીંયા ડિપાર્ટમેન્ટ ખબર પડતી હોય તો તમારે અહીંયા ડિપાર્ટમેન્ટનું નામ લખો, જેમ અહીંયા લખ્યું છે એમ, બરાબર? સિમ્પલ છે. આટલી વસ્તુ સમજાશે આપણને? કોઈ ઇશ્યુ આમાં નહીં. ડન. ચલો, Subject, suggestions for necessary measures. હવે ઇશ્યુ છે, ઇશ્યુ પર તમને મેજર્સ સજેસ્ટ કરે છે, આપણા સિલેબસમાં લખ્યું છે, એટલે આ હું તમને બેઝિક આટલું કહું છું કે આટલું ટેમ્પલેટ પ્રમાણે યાદ રાખજો. અધરવાઇઝ તમારે શું કરવાનું સબ્જેક્ટમાં? તો કે ભાઈ, suggestions regarding the issue of, જે ઉપર ઇશ્યુ આપ્યો છે એ ઇશ્યુ તમે લખો. બટ જેને ટેમ્પલેટ યાદ રાખવું છે, જેને જાતે હવે મગજ આમાં મારે સર એક્સ્ટ્રા નથી દોડાવવાનું, આ બ્લેન્ક છે એટલે પ્લીઝ આવું ના લખીને આવતા. અહીંયા રિસિપિયન્ટનો જે રોલ છે એ લખવાનો આપણે, બરાબર? એ ધ્યાન રાખજો. એટલે જેને જાતે હવે ટેમ્પલેટમાંથી થઈ જાય એમ છે તો એ લોકો આ જ કરવાનું અને આમાં કોઈ વાંધો નથી, આમાં કોઈ માર્ક્સ ના, આમાં માર્ક્સ નહીં કપાય, બરાબર? ડન. ચલો, રિસ્પેક્ટેડ સર. હવે જુઓ, જ્યારે તમે આ અહીંયા બે વસ્તુ છે એટલે તમને કહું છું, suggestions for necessary measures about the issue યા તો ઓન the issue, એવી રીતના તમે લખશો ત્યારે તમારે આવું લખવાનું, with reference to the above mentioned subject. Please આ ધ્યાન રાખજો આટલું. With reference to the above mentioned subject તમે ક્યારે લખશો? જે લોકો જાતે લખે છે એ લોકો માટે અમે મૂક્યું છે, એટલે મેં અહીંયા બોલ્ડ બી કર્યું છે કે આ ધ્યાનમાં એક રાખવાની જરૂર છે, બરાબર? ડન. આ વસ્તુ કે અહીંયા તમે અગર સબ્જેક્ટમાં મેન્શન કરો છો કોઈ ઇશ્યુ, ડાયરેક્ટ તમે આવી રીતના લખશો કે સર ઓકે, અહીંયા મેજર્સ છે, તો બી કોઈ ઇશ્યુ નથી, બરાબર? બટ it's okay, આપણે આ જ્યારે લખીએ છીએ with reference to the above mentioned subject, તો અહીંયા સબ્જેક્ટમાં એ ઇશ્યુ હોવું જોઈએ. Your kind self has sought my opinion Specific reference. Specific reference એટલે કે ઓપિનિયન કયા વાઇડ લેટર નંબર, આ એ લેટર નંબર આપણે અહીંયા લખીશું, બરાબર? In this letter I have included my observations and suggestions to make the process more successful and efficient. Simple. This initiative reflects a commitment to continuous improvement and effective departmental functioning. આ કદાચ ના લખું તો બી વાંધો નહીં. કેમ? કેમ કે એટલા બધા વર્ડ્સ આપણને એટલી બધી સ્પેસ મળવાની નથી. બટ જેમને આ કદાચ યાદ નથી આવતું, કોઈ વસ્તુ ઓછી લાગે છે, ત્યારે તમે આ લખી શકો, એટલે હું તમને આપું છું. કી ઓબ્ઝર્વેશન્સ, મને કોઈ કી ઓબ્ઝર્વેશન્સ લાગતા હોય તો શું છે? The above stated issue create significant operational challenges and impact overall being. The current situation requires immediate and decisive action. Delay in addressing this issue could lead to further complications and losses. Ensuring a conducive and safe working environment is paramount for all employees. ઓફિસનું કોઈ પણ વસ્તુ, કોઈ પણ ઇશ્યુ છે, કોઈ પણ બીજા કોઈ બી ઇશ્યુ છે, તમે ઓફિસ રિલેટેડ છે તો તમે આ લખજો, ઓફિસ રિલેટેડ નથી તો તમે આ ના લખતો. બાકી બધા સેન્ટેન્સ તમને ફિટ બેસે છે. The integrity and accessibility of vital documents are at risk. Such concerns directly affect departmental efficiency and public trust. આ જે ડોક્યુમેન્ટવાળી વસ્તુ છે એ જે સીસીનો ક્વેશ્ચન છે એના પરથી મેં લીધેલો છે, એટલે તમારે આ ત્રણ સેન્ટેન્સ ધ્યાનમાં રાખવાનું છે, બરાબર? એના બે સેન્ટેન્સ, આપણે પેજમાં જગ્યા બી એટલી બધી નથી આવવાની, એટલે અગર તમને કોઈ એવો ડોક્યુમેન્ટ રિલેટેડ કે એવું આવે છે તો એના માટે થઈને કી ઓબ્ઝર્વેશનમાં તમે આ લખી શકો છો. ડન. ક્વેશ્ચન તમને એવો પૂછે તો હવે આનો ડાયરેક્ટ આન્સર બી આપણે જોશું. Needful suggestion to address effectively, I propose the following key recommendation. હવે નીડફુલ સજેશન, જે બી સજેશન્સ આપણે આપવાના છે આપણે એ અહીંયા લખીશું. બ્લેન્ક 5. હવે અહીંયા જે સજેશન છે ને આપણે પોઈન્ટ ફોર્મેટમાં બે ત્રણ એવી લખી શકીએ. અધરવાઇઝ તમે આવી રીતના લખો તો બી કોઈ વાંધો નથી, એ બી કહી દઉં. બટ હા, તમે આવી રીતના બુલેટ ફોર્મમાં તમે લખો. તમારી પાસે જેટલા બી સજેશન છે તમારે લખવાના. અગર નથી તો હું તમને એક લિસ્ટ આની આપું છું, તમે આવા કોમન લખી શકો છો. Simple. These measures are crucial for prompt and effect, આ અહીંથી જ લખજો. These measures are crucial for prompt and effective resolution. Implementing these steps will significantly enhance departmental functioning. They aim at long-term sustainability and prevention of recurrence. Such initiative foster proactive work culture and improve overall asset protection. These suggestions align with modern administrative best practices. હવે આ બધી વસ્તુ સર બધું લખવાનું, આમાંથી તમારે એક સેન્ટેન્સ તમારે લખવાનું છે, બરાબર? એક સેન્ટેન્સ, મેક્સિમમ બે સેન્ટેન્સ. કેમ વધારે આપ્યું સર? કેમ કે યાદ તમને જે રહે ને એ તમે આમાં યાદ રાખજો, બરાબર? એટલે તમને આપું છું. વધારે ક્યારેક ક્યારેક એટલે આપું કેમ કે કોઈ પર્ટિક્યુલર સેન્ટેન્સ એવા છે કે યાદ નથી આવતા, એ ટાઈમે યાદ નહીં આવે. બે યાદ રાખીને જાઓ ને, કોઈ જે બી એક યાદ આવી જશે એક્ઝામમાં, બરાબર? આમાં બી એવું જ છે. I kindly request your prompt and favorable consideration of these suggestions. I am confident that their implementation will lead to જે બી તમારો આઉટકમ છે, જે બી તમને આમાંથી ફાયદો થાય, ઇસ્યુ રિઝોલ્વ કઈ રીતના થશે, એ તમારે અહીંયા લખવાનું છે કે રિઝોલ્વ થવા પછી શું હશે. હવે તમારી પાસે નથી, આ સર મને આ લખતા બી નથી આવડતું, આમાંથી લખી દો effective resolution, safeguarding assets and records, ensuring a healthy working environment, આવું કંઈક આપણે લખી શકીએ. Thereby ensuring a smooth and efficient functioning of the department for the betterment of public service. Yours sincerely, comma, ABC, attachment detailed report. આ તમારે લખવાનું નથી, અહીંયા ખાલી એમ જ કીધું છે કે કદાચ તમે ડિટેલ રિપોર્ટ કે એવું નથી મેન્શન કરતા તો અટેચમેન્ટ તમે મેન્શન ના કરતા, બરાબર? આટલું જ તમે લખવાનું, અટેચમેન્ટ ડિટેલ રિપોર્ટ, અને એ બી તમે આની સાથે જ અહીંયા તમે લખી દેશો તો બી વાંધો નથી, બરાબર? ડન. આટલું ખબર પડી ગઈ કઈ રીતના લેટર. હવે તમે સમજો કે એન્ટાયર આન્સર એક્ઝામ્પલ જે પેલો હતો એ આપણી ટેબલ પ્રમાણે અગર ભરવો હોય તો અહીંયા મેં આવી રીતના લખ્યું છે. Above mentioned subject, your kind self has sought my opinion vide letter આ in this letter. Rampant termite infestation, આ બધા પ્રોબ્લેમ્સ હતા. તમને વધારે જ છે, હજી કહું છું વર્ડ્સ વધારે છે, કેમ કે કોક કોક તમને યાદ ના આવે એના માટે થઈને, અને તમને ઇઝીલી ખબર પડે કે કેવા સેન્ટેન્સીસ મારે લખવાના છે. તમારે આટલો મોટો પેરેગ્રાફ તમે લખશો તો અડધું પેજથી ઉપર ભરાઈ જશે, એટલે એવું આટલું મોટું આપણે લખવાનું બી નથી, એ બી ધ્યાન રાખજો, બરાબર? એવું હોય તો હું જ્યારે હમણાં અપલોડ કરું ને ત્યારે એમાંથી આ વર્ડ્સ કાઢી બી નાખીશ, એટલે જેમને લખવા છે એક્સ્ટ્રા એ આમાંથી એવું હોય તો સ્ક્રીનશોટ પાડીને જોઈ લેજો. ફાઇનલ જ્યારે અપલોડ કરું છું ત્યારે હું આમાંથી આ વર્ડ્સ કાઢી નાખીશ એવું હોય તો. નીડફુલ સજેશન્સ, નીડફુલ સજેશન્સ આ છે, બાકી મેં પહેલાં સિમ્પલ એ જ લખ્યા છે એટલે તમને ખબર પડે કે એ ચાલે સેમ વર્ડ્સ. ડન. ચલો, these measures are crucial for prompt and effective resolution. આ બધી વસ્તુ સેમ તમને જોવા મળે છે. ચલો, હવે અટેચમેન્ટ ડિટેલ રિપોર્ટ જો અહીંયા આપણે નથી લખ્યું. હવે ફોડર સેન્ટેન્સીસ તમને જે જાતે લખે છે એ લોકો માટે, જેમને જાતે લખવું છે, ખબર તો પડી ગઈ જાતે લખી જ શકીએ. તો કે જનરલ એમ્ફેસિસ અને કન્ટેક્સ્ટ, તો ઇશ્યુ ઉપર આપણે કદાચ કોઈ વાત કરીએ છીએ તો ભાઈ the gravity of this situation can not be overstated, demanding immediate attention from all stakeholders. આ બધા વેરાયટી ઓફ સેન્ટેન્સીસ તમારી માટે મેં અહીંયા મૂકેલા છે. Detail analysis reveals several intricate contributing factors to the current state of affairs. Its prompt resolution is crucial for maintaining public trust and upholding departmental standards of excellence. બહુ વ્યવસ્થિત સેન્ટેન્સીસ છે, તમારે બે ત્રણ યાદ રાખવા હોય તો, અધરવાઇઝ શીખવા હોય તો બી આમાંથી તમે શીખી શકો. સપોર્ટિંગ ઓબ્ઝર્વેશન્સ, ડિટેલ સપોર્ટ કરવું હોય કે ઓકે મેં જે ઓબ્ઝર્વ કર્યું છે એના માટે, જેમ મેં પેરેગ્રાફમાં લખ્યા જ છે પણ એના સિવાય બી મેં તમને અહીંયા આપ્યા છે કે તમે એકાદું આમાંથી હોય તો લઈ લેજો, કોઈનો લેટર સેમ ના થાય, કોઈના સેન્ટેન્સીસ સેમ ના થાય એટલે. Such deficiencies directly impact the morale and productivity of the staff, hindering the performance. આ બધી વસ્તુ staff related, office related questions આપણને આવવાના છે એટલે, બરાબર? ફોર એક્સપાન્ડિંગ રેકમેન્ડેશન, સજેશન્સ, કે ભાઈ સજેશન્સ આપી દીધા એના પછી આપણે આગળ કંઈક કહેવું છે તો ભાઈ કેવા, these recommendations aim to streamline processes, reduce operational delays and enhance overall efficiency.
They focus on empowering staff with better tools and a more supportive environment, boosting morale. આ બધા તમને વ્યવસ્થિત રીતે. For reinforcing appeal, expected outcome, your prompt. તમે જે કરો છો, તમે જે મારી પાસેથી માગ્યું, હવે તમે એમાં આ વસ્તુ કદાચ એડ કરશો તો તમારાથી આનાથી સોલ્યુશન સારા હશે, બરાબર? તમારું આમાં રિઝલ્ટ આપણને સારું મળી શકે. The proposed measures promise to revolutionize our operational framework, making it more robust and responsive. કેવા ફોર્મલ વર્ડ્સ તમને અહીંયા મળે એટલે આ વસ્તુ આપું છું. વાંચવાની બધી જરૂર નથી. અગર પેલું ટેમ્પલેટ ફાવી જ ગયું છે તે ટેમ્પલેટ જ યુઝ કરવાનું છે. એમાં બી જે મોટા પેરેગ્રાફ છે એની જગ્યાએ એને નાના ખાલી કરજો. જે બી જેને બી જે સેન્ટેન્સ ફાવે છે, એક બે સેન્ટેન્સ યાદ કરવાનું, બરાબર? એટલું તમે મગજમાં ખાલી રાખો. નીડફુલ સજેશન, જે બી સજેશન્સ માંગે છે, બરાબર? સજેશન્સ તો માંગે એટલે આપણે આ તો બોડી પેરેગ્રાફમાં લખવાના છે. આ સમજો કે આ ચલો કદાચ યાદ નથી રાખતા, આ તો તમે યાદ કરી જ લેજો, બરાબર? આ તો બહુ કામ લાગશે, કોઈમાં બી કામ લાગે ને. કોઈમાં બી કોઈ બી લેટર પૂછો, એમાં નીડફુલ સજેશન્સમાં તમને આમાંથી કોઈ બી તમે ઇઝીલી લખી શકો. યસ, હવે એ કન્ટેક્સ્ટ થોડુંક જોવાનું આપણે કે કયા કન્ટેક્સ્ટમાં પૂછ્યું છે, ક્વેશ્ચનમાં શું પૂછ્યું છે. Implement advanced digital solution to streamline operational processes and reduce manual. કોઈ ઓપરેશનલ પ્રોસેસીસ છે, કોઈ રેકોર્ડ્સની વાત કરે છે, તો તમે ડિજિટલ સોલ્યુશનની વાત કરી શકો. Conduct regular training workshop for all staff members, establish clear and transparent SOPs, standard operating procedures, prioritize the allocation of necessary human and financial resources, conduct periodic audits and reviews of existing systems. આ બધા તમે એકવાર રીડ કરજો, તમને એક્ઝામમાં આ બધા મગજમાં આવશે બી કે યસ, આવું કંઈક હું લખી શકું. આટલા બધા યાદ કરવાના? ના, યાદ આટલા બધા નથી કરવાના. 8થી 10 કોઈ બી યાદ કરજો. સોલ્યુશન્સ એક્ઝામમાં એમ બી લખવાના છે. યાદ નહીં કરો તો બી લખવાના છે, યાદ કરો તો બી લખવાના છે, બરાબર? જેમને લખતા ફાવે છે એ લોકો ખાલી ગો થ્રુ કરજો, જેમને લખતા નથી ફાવતું એ લોકો યાદ કરજો, બરાબર? હવે બીજા ક્વેશ્ચન હું અહીંયા તમને એડ કરીને હું આપીશ. એ ક્વેશ્ચન પ્રમાણે તમને અહીંયા બધા જોવા મળશે. જેમ કે આ એક છે, બરાબર? આ તમે સેમ આ ક્વેશ્ચન, ચલો આપણે જોઈએ. You are a senior assistant in the General Administrative Department. Your section officer has sought your opinion on implementing measures for efficient management of government property to prevent misuse and ensure accountability. Write a formal letter in about 150 words to the section officer of offering needful suggestions. Same વસ્તુ, બધી વસ્તુ તમને અહીંયા જોવા મળે છે. છ એ છ તમને મળી ગયા. Outward number, ABC, senior assistant, address line 1, XYZ city, to section officer, suggesting needful measures for શું હશે? આપણે અહીંયા જે પ્રોબ્લેમ છે એ પ્રોબ્લેમ આપણે લખીશું. એમાં અહીંયા ટેમ્પલેટ પ્રમાણે હતું એટલે આમાં મેં નથી લખેલું, બરાબર? ચલો, key observation, it has come to my office, same વસ્તુ ટુ એડ્રેસ ઇફેક્ટિવલી. અહીંયા મેં ત્રણ જ લખ્યા છે, જુઓ તમે, અને ડન, તમારો આન્સર. બાકી બધું સેમ જ છે. અને આ બી જુઓ, પેરેગ્રાફ મેં પહેલાં કરતાં નાનો છે. ખબર પડી હવે કે હું કહું છું નાનો પેરેગ્રાફ શું? પહેલાં મેં મોટું ટેમ્પલેટમાં જ ખાલી લખ્યું હતું કે તમને ખબર પડે. એકચ્યુઅલી તમારે એટલા બધા સેન્ટેન્સીસ નથી લખવાના. જે સેન્ટેન્સ તમારે અહીંયા ફિટ થાય એ સેન્ટેન્સ તમારે યુઝ કરવાનો છે.
ક્લિયર? ડન. આ પીડીએફ હું અત્યારે અપલોડ કરી દઈશ, પીડીએફ તમને મળી જશે. ત્યાં સુધી તમે અગર કોઈને કોઈ ડાઉટ હોય તો તમે મેસેજ કરજો Telegram નંબરમાં, એ બી આપણે ક્લિયર કરશું. બીજી વસ્તુ, આપણે એપ્લિકેશનમાં વિચારીએ છીએ કાલે નહીં ને પરમ દિવસે, બરાબર? કેમ કે હવે ખાલી મારે અપલોડ કરવાની વસ્તુ વધારે રહી છે. પરમ દિવસે સન્ડે આપણે ઇંગ્લિશનો બેઝિક લાઈવ વર્કશોપ રાખીએ. વર્કશોપ એટલે આખું પેપર, આ જે સિલેબસ છે આખું સિલેબસ આપણે એકસાથે જોઈએ અને આખું એક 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 કરીને બધા ક્વેશ્ચન. હજી ટ્રાન્સલેશનમાં બી મેં થોડુંક હજી એક્સ્ટ્રા કર્યું છે, તો એ બી મારે તમને શીખડાવવું છે, કેમ કે આમાં તકલીફ પડે છે એવું મને લાગે છે. આમાં કોઈ યાદ રાખવા જેવી વસ્તુ મળતી નથી, તો સર શું કરી શકીએ? તો આમાં થોડાક સ્ટેપ્સ વેપ્સ જોઈએ છે. ચલો, એ તો આઈ એમ પ્લાનિંગ કે રવિવારે આવી કોઈક વસ્તુ તમને આપું. જે લોકો બી તમે આ લોકો જે બેચમાં તમે લોકો છો એ લોકોએ આ વર્કશોપ માટે કોઈ ફીસ કે એવું ભરવાનું નહીં થાય. જે લોકો એ નવા જોડાય છે એ લોકો માટે ફીસ હશે. તો બને ત્યાં સુધી સન્ડે ફ્રી રહેજો, તો લાઈવ જોડાઈ શકો. બીજું બધું તમારું જે કામ છે એ તમે સેટરડે અને એ રીતના પ્લાન કરો. સન્ડે તમને જે બી ટાઈમિંગ ને બધું છે આપી દેવામાં આવશે. 4-5 કલાક યા તો એનાથી વધારે આપણે ટ્રાય કરીશું કે લાઈવમાં મોસ્ટલી તમારે પેપર લખવું છે, તમારી સામે હું પેપર લખું, તમે પેપર જુઓ, તમે બી મારી સાથે લખો, તમને બી ખબર પડે કઈ રીતના મારે સેન્ટેન્સીસ લખવાના છે. અધરવાઇઝ હું તમને પેપર આખું સમજાવી દઈશ, એવું કંઈક કરીશ કે ટાઈમ થોડોક તમારો બી બચે, બરાબર? તો આવો પ્લાનિંગ છે સન્ડેનો. જે બી છે તમને નોટિફિકેશન અથવા Telegram માં તમને મેસેજ આવી જશે, તો જોડાઈ જજો એમાં. આમાં કોઈ બીજો ઇશ્યુ હોય તો તમે મને મેસેજ કરજો. ચલો, thank you so much, bye bye.